હું કહું છું કે અહીં વિદેશમાં બધાની જિંદગી કૂતરા જેવી છે, તો હું એવું કેમ બોલ્યો એનું કારણ છે. એ બધા કારણ હું આવા વિડીયોઝમાં શેર કરતો રહીશ. અમુક લોકો કહે કે ત્યાં જે ગયેલા હોય છે એમાંથી કોઈ અહીં પાછું નહીં આવતું, અને અહીંયા પણ હું કોઈને કહું કે મારે પીઆર નથી લેવા, ત્યારે મને એ રીતે જોઈએ કે જાણે હું એલિયન ના હોય કે બીજા ગ્રહ ઉપરથી આવે, પીઆર તારે નહીં લેવા, મતલબ એ એમનું આખું જિંદગી જ અહીંયા પીઆર માટે સેટ કરીને આવ્યા છે. અને એટલા માટે કદાચ એમને આશ્ચર્ય થતું હશે કે ભાઈ કોઈ એવો મળી ગયો કે જેનો પીઆર લેવા નહીં. અમુકને કે પૂછે કે ભાઈ કેમ કેમ નહીં લેવાના તે, હું બધાને પછી બેસીને લાંબી ચર્ચા કરું છું. હવે અત્યારે તમને કહીશ કે કેમ અહીંયા આવવાનો ઉદ્દેશ્ય તમારો પીઆર નહોતો તો શું હતો, તો એ બહુ બે ત્રણ કલાક ખેંચાઈ જશે અને એની એક આખી અલગ સ્ટોરી છે, તો એ ફરી ક્યારે કહીશ. અમુક લોકોને લાગે છે કે હું Canada વિશે બહુ જ ખોટું બોલું છું એમ. હવે એમને એમ ખબર નહીં પડતી કે હું Canada વિશે નહીં બોલતો, Canada વિશે જે વાતો તમારી આગળ લાવવામાં આવે છે કે અહીંયા સુખ શાંતિ મોજ એ બધું, એ વિશે હું તમને કહું છું કે એ ખોટું છે. કઈ રીતે ખોટું છે? તો જ્યારે હું અહીંયા આવ્યો હતો ત્યારે એક બે વર્ષમાં એક કાકાને મેં જોયા કે જે બહુ જ ઉત્સાહમાં હતા કે ભાઈ Canada છે, નવી નવીસરથી હું જિંદગી શરૂ કરું છું, અહીંયા Canada માં મસ્ત ડોલર છાપીશ, હવે મારી જિંદગી બહુ આગળ વધી જશે. એ કાકાને એક બે વર્ષ પછી મેં એમને જોયા ત્યારે એમનું મોઢું બહુ ઉતરેલું હતું. જ્યારે શરૂઆતમાં એ આવ્યા હતા ત્યારે બહુ જ ઉત્સાહમાં હતા, ખુશ હતા એમ કે ચલો સ્વર્ગ મળી ગયું હવે. પછી થોડા ટાઈમમાં એમનો ઉત્સાહ ધીમો થઈ ગયો, કેમ કે એમને ખબર પડી કે ડોલર તો કમાઈ લીધા, પણ આ કમાઈને કંઈક અંદરથી જે જોતું હતું એ મળ્યું નહીં. હા, એમને બંગલો લઈ લીધો હશે ઇન્ડિયામાં, અહીંયા આવીને પણ સારું એવું બધું વસવાટ તરીકે મોજ મારી હશે, આઈફોન લીધો હશે, બધું ઘણું બધું જે હોય છે, પણ તો પણ એક જાતનું અંદર કંઈક રહી ગયું હતું કે લાગ્યું હતું કે ભાઈ આ થઈ જાય તો જિંદગી સેટ થઈ જશે, પણ એ થઈ નહીં એમ. એક જાતની અંદર બેચેની રહી જતી હોય છે ને, બસ એ જ રહી ગઈ હતી. હવે એ કાકા તમને થોડી બતાવશે કે મેં બંગલો એ બાંધી દીધો, અમેરિકાએ જતો રહ્યો, પણ મને એવી સંતુષ્ટિ, એવી ચેન મને મળ્યો નહીં. એ તો બધાને પોતાના બંગલા અને ગાડું ને એ બધું જ બતાવશે ને. કોઈ સંબંધી આવશે તો એમ હસતો હસતો હી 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 કંઈ નકલી હસી લેશે, અંદરની જે હાલત છે એ નહીં કે. અને સંબંધીઓના મિત્રોને બધાને શું જોઈને લાગશે કે ઓહો હો, અમેરિકા, આ ભાઈ અમેરિકા ગયા છે, આ તે બંગલા બાંધ્યા છે, શું મોજથી જીવે છે. તો એમને જોઈને હજારો લોકો મંડી પડશે કે ભાઈ ચલો અમેરિકા જવું, અમેરિકા જવું, કંઈ પણ હાલતમાં આમ ઇલીગલી બી અહીંથી ક્યાંકથી ઘૂસવું પડે ને આવવું પડે, ચલો પોતાનો જીવ જોખમમાં મૂકીને એવી વસ્તુ માટે કે જેનાથી કંઈ મળવાનું જ નથી. હા, મોંઘી મોંઘી વસ્તુ હાથમાં આવી જશે કે ભાઈ આઈફોન હાથમાં આવી ગયો, યા પછી કંઈક મોટી ગાડી યા પછી બંગલો, તમે કહો છો આ બધી વસ્તુ હાથમાં આવી ગઈ તો એમ લાગશે કે ભાઈ ચલો કંઈક કરી રહ્યા છે કે ભાઈ, પણ આ વસ્તુઓનો સુખ ચેન એ ટકવાનું નથી. એ થોડા ટાઈમમાં બધાને, એક નાનો છોકરોનું ઉદાહરણ નહીં જોતા તમે કે એક રમકડું પકડે છે, એ રમકડું જીદ કરે છે કે ભાઈ રોઈને કે ભાઈ આનાથી કંઈ મોટું છે જ નહીં, આ જ લેવું છે, મારે લેવું છે, લઈ લે. પછી બે થોડા દિવસમાં એમાંથી સુખ બધું ઉતરી ગયું રમકડામાં, તો રમકડું મૂકીને બીજી વસ્તુ પકડે છે. તો માણસો પણ એવું કરે છે કે આમાંથી સુખ ના મળ્યું તો એ બોલતા નથી, એ આ મૂકીને પછી કંઈક બીજામાં મળશે, બીજામાં મળશે, કોઈ જ વસ્તુમાંથી સુખ મળતું નહીં છેલ્લે. યા પછી એમ કહો કે સુખ તો મળી જાય છે પણ ચેન નથી પડતો એમ. એ બધું હોવા છતાં સંતુષ્ટિ કેમ નહીં મળતી? અને આ જે કહે છે કે ભાઈ હા એ તો સુખ છે, એમની હાલત કહું કે કેમ એ કહે છે સુખ છે.
હું અહીં Canada માં એક ભાઈના ઘરે રહ્યો હતો. એ ભાઈ એના વાઈફ સાથે રહેતા હતા, એના મમ્મી પપ્પા ઇન્ડિયાથી આવેલા હતા. હવે એમના ઘરે એક ઝુમ્મર હતું, એક જબરજસ્ત ઘર પણ એવું બનાવેલું બંગલા ટાઈપ. એ ઝુમ્મરની જે લાઇટિંગ જે છે ને એ ક્યારે ચાલુ કરે? જ્યારે કોઈ મહેમાન આવ્યું હોય કે પછી એ કોઈને બહારથી જમવા બોલાવે તો એ ઝુમ્મરની લાઇટિંગ ચાલુ કરે અને દેખાવ કરે કે જો મેં ઝુમ્મર આ કેટલું મસ્ત ઝુમ્મર મેં લીધું એમ. હવે એ દેખાવ કરવા માટે જ છે. એ ભાઈનું કેરેક્ટર કેવું કે બહારથી હજાર લોકો જોડે સારી સારી વાતો કરે ને આ તે બધું, બધાની મદદ કરે, એમ જે નૈતિક સામાજિક ગુણ જે કહેવાય ને બધા છે. અને એ અંદરથી હું એમના ઘરે રહેવા ગયો ત્યારે મને ખબર પડી એનો અંદરનો હાલ. એ એમની વાઈફ જોડે કંઈક નાની એવી વસ્તુ ઉપર બાઝતા હતા અને ગાળમ ગાળી બરાબર નહીં કરતા હતા. એ વસ્તુ કંઈક છે હતી નહીં, પણ તમે કોઈક સાંભળે તો એમ કે આ માણસ આ વસ્તુ માટે બાજી રહ્યો છે આટલા. એનો ઝઘડો તમે જોયો હોય, તમને લાગે કે આટલી હલકી જિંદગી આ લોકો જીવી રહ્યા છે એમ કે ભાઈ કે કંઈ કહેવા માટે બધું છે કે ભાઈ Canada માં સારી એવી નોકરી છે, ઘર છે, પણ અંદરથી એમને લાગે નહીં કે ભાઈ એમને જિંદગીમાં કંઈ ઉખાડ્યું છે એમ. એટલા માટે હવે કોઈ મને કહે ને કે આ આ જો આ સારી જિંદગી જીવી રહ્યા છે Canada માં યા અમેરિકામાં, હું કહું છું કે ચોવીસ કલાક એમની ઉપર તમે નજર રાખો છુપાઈને કે એમની જિંદગી કેવી છે. એકવાર તમને ખબર પડી ને કે આ માણસ આવી જિંદગી જીવી રહ્યો છે આવું હોવા છતાં, યા પછી મનથી આટલો બધો દરિદ્ર છે, આટલા બધા પૈસા યા ડોલર કમાઈ લીધા હોવા છતાં, તમને લાગી જશે કે ભાઈ ડોલરમાં બંગલામાં કંઈ જ મૂક્યું નહીં.
મારો પાંચ વર્ષનો અનુભવ કે શા માટે વિદેશમાં જઈને પણ કોઈ ખુશ નથી અને ઉપરથી તમને મૂર્ખ બનાવે છે કે અહીંયા તો સુખ શાંતિ છે, એ બધી જ વસ્તુ બતાવતો વિડીયો આ છે. આ વિડીયોમાં એવી એવી વાતો છે કે પોતે જ સમજી જશે કે હા, ભાઈની વાત સાચી છે, વિદેશમાં સુખ નથી. અને મારી બનાવેલી Gujarati psycho thriller shortfilm psycho saaybo જોવા માટે આ બાજુના વિડીયો ઉપર ક્લિક કરો અને જોઈ નાખો.